હું અને પ્રતીક પહેલીવાર એક લગ્નમાં મળ્યા અને પ્રેમ થઈ ગયો. ઘણી કોશિશોથી તેણે પોતાના ઘરના લોકોને મનાવ્યા અને અમારા લગ્ન નક્કી થઈ ગયા. લગ્નની રાત્રે હું ખૂબ જ ખુશીથી મારા મનપસંદ વરરાજાની રાહ જોઈ રહી હતી, ત્યારે જ દરવાજો બંધ થયો અને કોઈએ ધ્રુજતા હાથે મારો ઘૂંઘટ ઉચક્યો. મારી આંખો ફાટી ગઈ કે તે એક 80 વર્ષનો વૃદ્ધ. મારા તો હોશ જ ઉડી ગયા જ્યારે તેણે જણાવ્યું કે અમે પહાડી વિસ્તારમાં રહેતા હતા. મારા પિતા અખરોટનું કામ કરતા હતા. અમારા ઘરને અડીને અમારો એક બગીચો હતો, જ્યાં અખરોટના ઝાડ હતા. બાળપણ વીતી ગયું અને યુવાનીમાં પગ મૂક્યો. હું હજી પણ સવારે ઉઠીને બગીચામાં ચાલી જતી, થોડી વાર ફર્યા પછી ઘરે આવી જતી. જિંદગી ખૂબ જ શાંતિથી પસાર થઈ રહી હતી. હું મા બાપની લાડકી, ક્યારેક દુઃખનું મોં પણ નહોતું જોયું. હું એ પણ નહોતી જાણતી કે તે દુઃખ જે હૃદયને પોતાની મુઠ્ઠીમાં લઈને તોડી નાખે છે કેવું હોય છે. આખો દિવસ ક્યારેક મા સાથે વાતો કરતી, આંગણામાં અહીં તહીં ફરતી, ક્યારેક સહેલીઓ સાથે અમારા બગીચામાં ચાલી જતી. મારા માતા પિતા હવે મારા માટે કોઈ સારા સંબંધની. મને શરૂઆતથી જ તૈયાર થવાનો અને લગ્નની ઉજવણીમાં જવાનો ખૂબ શોખ હતો. સૌથી વધારે શોખ મને દુલ્હનને જોવાનો થતો હતો કે જોઉં કે ફલાણી દુલ્હન બનેલી કેવી લાગી રહી છે. મને તે લાલ જોડામાં ચૂપચાપ બેઠેલી, શરમાતી અને ઘરેણામાં ચમકતી, ઝગમગ ઝગમગ કરતી ખૂબ સારી લાગતી હતી. તે દિવસોમાં હું પણ દુલ્હન બનવાના સપના જોતી હતી. અમારા કાકાની દીકરીના લગ્ન આવી ગયા, જે મારી કઝિન જ નહીં, મિત્ર પણ હતી. હું ખૂબ જ ખુશ હતી. મેં સમારંભમાં હાજર રહેવા માટે ખૂબ તૈયારી કરી હતી. મારી માને ખૂબ સારી સિલાઈ ભરતકામ આવડતું હતું. રેશમી કપડાને પણ અત્યંત સફાઈથી તૈયાર કરતા હતા. મેં માને કહીને મારા જોડાને સારી રીતે ગોટા કિનારીથી સજાવી લીધો, પણ પછી મને એમ લાગવા માંડ્યું કે દુપટ્ટો ઘણો ભારે થઈ ગયો છે, જાણે કે લગ્નનો જોડો દુલ્હને નહીં પણ મેં જ પહેરવાનો હોય. મને યાદ છે કે મારો દુપટ્ટો ખૂબ જ ભરતકામ અને નાના નાના નગીનાઓથી ભરેલો હતો. મેં મા સાથે બજાર જઈને મેચિંગ બંગડીઓ અને જૂતું પણ લઈ લીધું. જાન આવવાના એક દિવસ પહેલા અમે તેમના ઘરે ગયા અને ખૂબ ધમાલ મસ્તી કરી. લગ્નના દિવસે મેં મારો તે જોડો પહેર્યો તો મને દુપટ્ટો ખૂબ ભારે લાગી રહ્યો હતો. બધાએ મારા ખૂબ વખાણ કર્યા કે આજે લાગે છે મહેફિલ લૂંટવાનો દિવસ સારો છે. જેમ કે દુલ્હનની ઉંમરની છોકરીઓ હર હાલમાં દુલ્હનની સાથે સાથે રહેવા માંગે છે, તેની બાજુમાં અડીને બેસે છે, જેથી તે બધામાં વધારે સુંદર લાગે. હું પણ રિયાની સાથે સાથે રહેવા માંગતી હતી કે તે મારી કઝિન જ નહીં, સારી મિત્ર પણ હતી. ઘોઘાટ થયો કે જાન આવી ગઈ છે. હું પણ બારીમાંથી જાન જોવા ગઈ. વરરાજાની બાજુમાં ઉભેલા યુવાન પર જાણે મારી નજર સ્થિર થઈને રહી ગઈ.
ચોક્કસ મને જ નહીં, તે બધાને જાનમાં સુંદર લાગી રહ્યો હતો. હું રૂમમાં આવીને રિયાની પાસે બેસી ગઈ. થોડીવાર પછી તે રૂમમાં જ્યાં હું અને બીજી છોકરીઓ દુલ્હનની સાથે બેઠી હતી, કેટલીક સ્ત્રીઓએ આવીને કહ્યું, છોકરીઓ, ભીડ છોડો, આ ખુરશીઓ ખાલી કરી દો. બાકીની છોકરીઓ તો અહીં તહીં થઈ ગઈ, પણ હું ત્યાંથી ન ઉઠી. ચોક્કસ કોઈકને તો દુલ્હનની પાસે બેસી રહેવું જ હતું. મેં રિયાનો ઘૂંઘટ નીચે કરી દીધો. કેટલાક પુરુષો અંદર આવી ગયા. એકવાર જ્યારે મેં અચાનક નજર ઊંચી કરીને ઉપર જોયું તો તે લોકોમાં એક તે યુવાન પણ હતો જેને મેં થોડીવાર પહેલા જ વરરાજાની સાથે જોયો હતો. હેરાનીની વાત કે તેની નજર મારા ચહેરા પર હતી. મને ખબર ન હતી કે તે કોણ હતો. મારા કાકા અને પિતાજી સિવાય મને ખબર ન હતી કે ત્યાં કોણ કોણ લોકો આવ્યા હતા. હું માથું ઝુકાવીને દુલ્હનની પાસે બેઠી હતી. ક્યારેક રિયાને જોતી અને હસી દેતી કે તે કેવી રીતે હા કહેતા પરેશાન લાગી રહી હતી. મેં રિયાને ગળે લગાવી અને હિંમત આપી કે તે જે માતા પિતાના ઘરેથી જવાની કારણે પરેશાન થઈ રહી હતી. લગ્નમાં મેં મહેસૂસ કર્યું કે તે બે સુંદર આંખો મારો પીછો કરતી રહી. વિદાયના સમયે પણ જ્યારે હું દુલ્હનની પાસે ઊભી હતી, તે નજર મારા પર જ હતી. બાદમાં એક કઝિને મને જણાવ્યું કે તે સુંદર યુવાનનું નામ પ્રતીક મહેશ્વરી છે. આ સાચું હતું કે તે ખરેખર ખૂબ જ સુંદર હતો. લાંબી કદકાઠી, ગોરો, વાદળી આંખોવાળો, બિલકુલ એમ જેમ કોઈ શહેજાદો જમીન પર ઉતરી આવ્યો હોય. સાચું કહું તો મારું દિલ પણ હવે ખૂબ બેચેન હતું. વારંવાર તેનો ચહેરો અને આંખો મારી સામે આવી જતી, જાણે હું તે આંખોમાં ખોવાઈને રહી ગઈ હતી. લગ્ન પૂરા થતાં જ અમે ઘરે પાછા આવી ગયા હતા, પણ મારું દિલ કોઈ કામમાં લાગતું ન હતું. હૃદય ઈચ્છતું હતું કે તે ફરી ક્યાંકથી નજર આવી જાય. ભગવાનની મરજી. તે જ દિવસોમાં માએ મને જણાવ્યું કે કેટલાક લોકો તારું સગપણ લાવ્યા છે. આ પ્રતીકના માતા પિતા જ હતા. તે લોકો પોતાના દીકરા માટે મારું સગપણ લઈને પિતાજી પાસે આવ્યા હતા. બધા લોકો બહાર બેઠા હતા. પ્રતીકની મા રૂમમાં મારી પાસે આવી અને ખૂબ પ્રેમ કર્યો. જ્યારે હું પાણી લેવા માટે બહાર આવી તો તેમણે મારી માને જણાવ્યું હતું કે મારા દીકરા પ્રતીકે તમારી દીકરીને તમારા દિયરની દીકરીના લગ્નમાં જોઈ હતી. અમે તેની જ ઈચ્છા પર આ સગપણ લઈને આવ્યા છીએ. મારા માતા પિતા પણ અત્યંત ખુશ દેખાઈ રહ્યા હતા. સાચું હતું કે આવો સંબંધ હજારોમાં જ મળતો હતો, કારણ કે પ્રતીક અમારા વિસ્તારના પ્રખ્યાત માણસનો ભત્રીજો હતો અને કાકાએ તે બધાને વિસ્તારના રીત રિવાજ મુજબ દીકરીના લગ્નમાં ખાસ મહેમાન તરીકે બોલાવ્યા હતા, જ્યાં તેને હું પસંદ આવી ગઈ હતી. સાંજે મારા માતા પિતાએ વિચાર વિમર્શ કરી કહી રહ્યા હતા કે અમે તો વિચાર્યું પણ ન હતું કે આવો સારો સંબંધ આવી જશે. મારી માને પણ પ્રતીક પહેલી નજરમાં જ પસંદ આવી ગયો હતો. તે કહેવા લાગ્યા, મેં પ્રતીકને રિયાના લગ્નમાં જોયો હતો.
હું તો ત્યારે જ તેને જોઈને વિચારી રહી હતી, ભગવાન ખરાબ નજરથી બચાવે, અમે તો નસીબદાર છીએ, આખા કુટુંબમાં ધૂમ મચી જશે અમારા જમાઈના સૌંદર્યની. પિતાજી કહેવા લાગ્યા, અમારી દીકરી પણ તો અપ્રતિમ છે, આ તો ચાંદ અને સૂરજની જોડી રહેશે. માં કહેવા લાગ્યા, બસ જુહીના પિતાજી, જલ્દીથી આ સંબંધ સ્વીકાર કરી લો. મારા પિતાજી ખુશ દેખાતા હતા, પણ કંઈક પરેશાન પણ હતા. આ કારણથી કે તે વિચારતા હતા કે લોકો અમારી હેસિયતથી ઊંચા દરજ્જાના છે. થોડા દિવસો પછી તે લોકો ફરીથી અમારા ઘરે પિતાજી સાથે વાત કરવા આવ્યા હતા. મેં પણ તેમની અંદર દાખલ થતા પડદાની ઓથમાંથી એક ઝલક જોયા હતા. સગપણ નક્કી થઈ ગયું. પછી મીઠાઈથી બધાના મોં મીઠા કરાવવામાં આવ્યા અને શુભેચ્છાઓ આપવામાં આવી. મારી ખુશીનો કોઈ ઠેકાણો નહોતો. વિચારતી હતી કે ક્યારેક ક્યારેક માણસની કિસ્મત તેના પર કેટલી મહેરબાન થઈ જાય છે. તેમના ગયા પછી મેં પેટીમાંથી તે જ ભારે દુપટ્ટો કાઢી લીધો જે મેં રિયાના લગ્નમાં ઓઢ્યો હતો, જે મારી પ્રતીક સાથેની પહેલી નજરની સુગંધ લીધેલો હતો. થોડીવાર હું બંધ રૂમમાં અરીસા સામે દુપટ્ટો ઓઢીને બેસી રહી. થોડા દિવસો પછી મારી એક સહેલી અમારા ઘરે આવી. મને સગપણ નક્કી થવાની શુભેચ્છા આપી અને સાથે જણાવ્યું કે પ્રતીકે તારા માટે કંઈક મોકલાવ્યું છે. આ સાંભળીને હું કંઈક હેરાન પણ થઈ અને અવિશ્વાસથી તેને જોવા લાગી. તેણે વધુમાં જણાવ્યું કે મારી પ્રતીકની બહેન સાથે ઓળખાણ છે, તેથી ગઈકાલે નોકરાણીની સાથે તે અમારા ઘરે આવી હતી. તેણે આ ગિફ્ટ મને આપીને કહ્યું કે તે તેના ભાઈએ મોકલાવ્યા છે, તું આ જુહીને આપી દેજે. મેં તેના પાસેથી ભેટ લઈને ધડકતા દિલે ખોલી. અંદર ખૂબ જ સુંદર ઝુમકાની એક જોડી હતી, સાથે એક ચિઠ્ઠી હતી જેમાં મારા વખાણ અને સગપણ નક્કી થવા પર પોતાની ખુશીનો કબૂલાત કરવામાં આવ્યો હતો. તેની સાથે તેણે લખ્યું હતું કે પ્લીઝ એકવાર મને મળો, હું તમને ફરીથી જોવા માંગુ છું, ભલે માત્ર 2 મિનિટ માટે મળવા આવી જાઓ. હું જાણું છું કે આ ખૂબ મુશ્કેલ છે, પણ હું પણ શું કરું કે દિલના હાથો લાચાર છું. તેણે મને મુલાકાતની રીત પણ જણાવી લખ્યું હતું કે તમે એવું કરજો, તમારી મિત્રના ઘરે આવી જજો, જે તમારી પણ મિત્ર છે અને મારી બહેનની પણ. મારી બહેન તેમના ઘરે આવશે, હું તેને લેવાના બહાને આવીશ અને એમ 2 મિનિટ તેમના બગીચામાં તમારી સાથે વાત કરી લઈશ. આ વાંચીને મારું હૃદય જોરથી ધબકવા લાગ્યું. આ કેવી રીતે શક્ય હતું? હું મારા ઘરના વાતાવરણને પણ જાણતી હતી અને મારા વિસ્તારના રીતને પણ જાણતી હતી કે જો મારા પિતા કે ભાઈને ખબર પડી જાત તો મારું શું હાલ થાત. મેં આગળથી ચોખ્ખી ના પાડી દીધી. બીજા તરફથી ફરીથી આગ્રહ થવા લાગ્યો, તે મારી વિનંતીઓ કરવા લાગ્યો. હેતલે પણ મને ખાતરી આપી કે મળી લો તેને. જે દિવસે મારા પિતા શહેર ગયા હશે તે દિવસે તમે લોકો અમારા બગીચામાં મળી લેજો. પ્રેમમાં પ્રેમીનું માન તો રખાય જ છે ને.
કોઈને ખબર નહીં પડે, મારા પર વિશ્વાસ રાખો. આમ હું પણ દિલના હાથો મજબૂર થઈને એક દિવસ માની પરવાનગી લઈને હેતલના ઘરે ચાલી ગઈ. તેના ઘરે જવાથી પણ મને કોઈ રોકટોક ન હતી. પ્રતીકની બહેન પણ ત્યાં હાજર હતી. તે ખૂબ જ ખુશીથી મળી અને પ્રતીકની જ વાતો કરવા લાગી અને હું શરમાઈ જતી. થોડી વાર પછી તેણે જણાવ્યું કે ભાઈ આવી ગયા છે. હું જ્યારે ધબકતા હૃદય સાથે ત્યાંથી બગીચામાં ગઈ તો તેની મારી રાહ જોતો જોયું. કાળા રંગના સૂટમાં તે ખૂબ જ આકર્ષક લાગી રહ્યો હતો. મને જોઈને તેની પણ આંખો જાણે ચમકી ઉઠી. તેણે મને જણાવ્યું કે તે લગ્નમાં મને જોયા પછી પોતાનું દિલ હારી બેઠો હતો. ઘરે આવીને પણ વિચિત્ર હાલત હતી. મેં નિર્ણય કરી લીધો હતો કે લગ્ન કરીશ તો આ છોકરી સાથે. તેણે ઘણા લોકો પાસેથી મારું સરનામું કઢાવ્યું ત્યારે ખબર પડી કે હું ફલાણાની દીકરી છું. પહેલા તો તેના મા બાપ આ સંબંધ માટે નહોતા માની રહ્યા, કારણ કે બાળપણથી તે તેના પિતાજીના મિત્રની દીકરી સાથે તેના લગ્ન કરાવવા માંગતા હતા. તેની જીદ આગળ તે હાર માની બેઠા. પછી તે મને કહેવા લાગ્યો, જાણે છે કે કેટલી મુશ્કેલીથી મેં મારા ઘરના લોકોને આ સંબંધ માટે મનાવ્યા છે, અને જો તમે મને ન મળ્યા હોત તો સાચે જ હું ક્યારે કોઈ બીજા સાથે લગ્ન ન કરત. તે મારા માટે ફૂલોના ગજરા લાવ્યો હતો. તે પળો મારી જિંદગીની સૌથી સુંદર પળો હતી. મને ડર પણ હતો કે કોઈને ખબર ન પડી જાય. આમ થોડી મિનિટોની મુલાકાત પછી ઘરે પાછી આવી ગઈ. તેણે જતા વખતે મને કહ્યું હતું, હવે મારી તમારી સાથે લગ્નના દિવસે જ મુલાકાત થશે, અને હું આ સાંભળીને હસી દીધી હતી. તે પણ હસ્યો હતો. હસતા હસતા વધારે સારો લાગ્યો હતો. બસ 5 મિનિટની આ મુલાકાત મારા માટે સુંદર યાદ બની ગઈ. લગ્નની તારીખ નક્કી કરી દેવામાં આવી અને લગ્ન સાદગીથી થવાનું નક્કી થયું. ઘરમાં તૈયારીઓ થવા લાગી. મારું દિલ જાણે પતંગિયાની જેમ ઉડતું ફરતું હતું. આખરે મારા લગ્નનો દિવસ પણ આવી જ ગયો. દુલ્હન બનેલી મારી વખાણ કરતા કોઈ થાકતું ન હતું. કોઈ કહી રહ્યું હતું, આટલી સુંદર લાગી રહી છે, આજે તો વરરાજા સાહેબ દિલ થામીને બેસે. અને હું પણ ફૂલી ન હતી સમાતી. કેટલાક પુરુષો રૂમમાં આવ્યા અને મને ઘૂંઘટ ઓઢાડી દેવામાં આવ્યો. આમ મા બાપે મને ઘરેથી વિદાય આપી. પિતાજી આશીર્વાદ આપી રહ્યા હતા અને મા રડી રહ્યા હતા. હું વિદાય લઈને સાસરે જઈ રહી હતી. જે વખતે અમે ઘરે પહોંચ્યા 10 વાગ્યાનો સમય હતો. મને રૂમમાં લાવીને સજેલી બેડ પર બેસાડી દેવામાં આવી. હું ઘૂંઘટ કરીને બેઠી મારા મનપસંદ વરરાજાની રાહ જોઈ રહી હતી.
થોડી વાર પછી રૂમમાં કોઈના દાખલ થવાનો અને પછી દરવાજાની સાંકળ લગાવવાનો અવાજ આવ્યો. વિચારતી હતી, ચોક્કસ મારા પ્રતીક આવ્યા છે અને મારું દિલ ખુશીથી ધીમે ધીમે ધબકી રહ્યું હતું. કલ્પનામાં પ્રતીક મહેશ્વરીનો ચહેરો હતો. એક વ્યક્તિ મારી સામે બેસી ગયો. થોડી ક્ષણો સંપૂર્ણ મૌન રહ્યું અને કોઈ હલચલ ન થઈ. હું રાહ જોઈ રહી હતી કે પ્રતીક મારો ઘૂંઘટ ઉઠાવશે. એટલામાં કોઈકે કરચલીવાળા હાથોથી મારો ઘૂંઘટ ઉઠાવ્યો. મેં નજર ઊંચી કરીને તેની તરફ જોયું. આ કેવો ગજબ હતો અને આ વ્યક્તિ કોણ હતો? હું તો તેમનો ચહેરો જોતા જ એક ચીસ પાડતી પાછળ ખસીને બેસી ગઈ, પણ આગલી ક્ષણે આ ચીસ પણ જાણે મારા ગળામાં અટકીને દમ તોડી ગઈ હતી. વિચારતી હતી, આ કોણ મારા રૂમમાં ઘૂસી આવ્યું છે? સામે હાજર વ્યક્તિએ જણાવ્યું કે હું તારો પતિ છું. મને સમજ નહોતી આવી રહી કે મારી સાથે શું થયું છે. આ શું થઈ ગયું કે પ્રલય જ તૂટી પડ્યો? સુહાગરાત હતી કોઈ ભયાનક સપનું હતું? આ તે વાદળી આંખોવાળો સુંદર યુવાન તો ન હતો. આ એક 80 વર્ષથી પણ ઉપરની ઉંમરનો સફેદ જેવા વાળવાળો વૃદ્ધ હતો. તેની આગળની વાતો સાંભળીને મારી નજર સામે એવો અંધકાર છવાયો કે પછી મને ખબર જ નહીં રહી કે હું ક્યાં છું અને ક્યારે સવાર થઈ. પણ આ હકીકત હતી કે મારા લગ્ન પ્રતીક સાથે નહીં પણ તે વૃદ્ધ સાથે થયા હતા. હું જણાવતી જાઉં કે જે દિવસે મારો લગ્ન હતો, પુરુષોને ઘરની બીજી તરફ બેસાડવામાં આવ્યા હતા. મેં મારા વરરાજાને જોયો જ ન હતો. વિદાયના સમયે પણ અંધારું હતું, કારણ કે અમારા ગામમાં તે દિવસોમાં લાઇટ નહોતી. બીજું એ કે અહીંના રિવાજ મુજબ વરરાજાનો ચહેરો સહેરાની લડીઓથી ઢંકાયેલો હતો અને મારા પણ ચહેરા પર ઘૂંઘટ હતો, તેથી હું વરરાજાનો ચહેરો ન જોઈ શકી. આ હું તમને બાદમાં જણાવું છું કે મારી સાથે એવું શું થયું અને કેવી રીતે મારા લગ્ન આ વૃદ્ધ સાથે થઈ ગયા. હું જે ઢગલાબંધ સપના લઈને આવી હતી તે સોનેરી રાત મારા માટે અંધારી નીકળી અને પછી મારા માટે તેના બાદની બધી સવાર પણ અંધારી થઈ ગઈ. હું હવે આ વૃદ્ધ વ્યક્તિની પત્ની બની ચૂકી હતી. અફસોસ કે પછી ક્યારેય મારી જિંદગીમાં કોઈ સૂરજ ઉગ્યો નહીં અને ન સવાર આવી. હું આ છેતરામણીમાં જીવી શકતી નહોતી, તેથી પાછી જવા માંગતી હતી. આ વૃદ્ધ વ્યક્તિએ મારી ખૂબ વિનંતીઓ કરી, ખૂબ સમજાવ્યા, મનાવ્યા. તે મારો ખૂબ જ ખ્યાલ રાખતો. આ વૃદ્ધ વ્યક્તિએ મને ખુશ રાખવા માટે પૈસા અને ઘરેણાના ઢગલા મારા પગમાં નાખી દીધા. માફી માંગી કે હવે હું તેના પ્રેમની લાજ રાખી લઉં. તેણે મને જણાવ્યું કે જ્યારે હું તારા કાકાની દીકરીના લગ્ન સમયે સાક્ષી તરીકે આવ્યો હતો ત્યારે તને ત્યાં જોઈ હતી. તું દુલ્હનની બાજુમાં બેઠેલી કોઈ પરી જેવી લાગી રહી હતી. લાલ દુપટ્ટો ઓઢેલી તું મને ખૂબ જ વહાલી લાગી. જાણું છું કે હું તારા બાપ દાદાની ઉંમરનો છું, પણ મેં વિશ્વાસ કર કે તને જોયા પછી મને એમ લાગતું હતું કે જો તું મને મળી ન શકી તો મારો શ્વાસ રૂંધાઈ જશે અને કદાચ હું મરી જઈશ. આ બધું છે તો વિચિત્ર, પણ પ્રેમ કદાચ આંધળી હોય છે અને હું પણ પ્રેમમાં આંધળો અને પાગલ થઈ ગયો હતો. હવે આ વેડાપણુંનો આ જ ઈલાજ હતો કે હું તને મેળવી લઉં. પહેલા હું થોડો નિરાશ થયો, પણ એ પણ જાણતો હતો કે તારું સગપણ મેળવવું મારા માટે શક્ય છે, કારણ કે હું વિસ્તારનો પ્રખ્યાત માણસ છું. કોઈક ને કોઈક બાબતમાં તારા પિતાને ફસાવીને હું આ કરી શકતો હતો, પણ ઉંમરના તફાવતને કારણે મને તે યોગ્ય નહોતું લાગતું કે તારો હાથ માંગું. પણ ભગવાને પછી જાતે જ તેનો રસ્તો કાઢી આપ્યો અને હું તને મેળવવામાં સફળ થઈ ગયો. જ્યારે મારા પર આ સચ્ચાઈ ખુલી તો મારા હોશ ઉડી ગયા. તે કહી રહ્યા હતા, જો દિલની દુનિયા બહુ નિરાળી હોય છે. આ દિલ પર તો કોઈનો અંકુશ નથી અને પ્રેમ ઉંમર કે કોઈ વસ્તુની આશ્રિત નથી હોતી. અને મારો વાંક પણ ફક્ત તારા જેવી ઓછી ઉંમરની છોકરી સાથે પ્રેમ છે. હું તને કોઈ વસ્તુની કમી ન થવા દઈશ. બસ તું મને માફ કરી દે. વૃદ્ધે મારા પગ પકડી લીધા. મારા દાદાની ઉંમરનો આ વ્યક્તિ મારી સામે બેસીને મારી પાસે માફી માંગી રહ્યો હતો. હવે હું તમને જણાવવા માંગુ છું કે કેવી રીતે મારા લગ્ન પ્રતીક સાથે ન થઈ શક્યા અને આ વૃદ્ધ સાથે થઈ ગયા. જ્યારે સગપણ તો તેમના ભાઈ લોકો એટલે કે પ્રતીકના માતા પિતા લેવા માંગતા હતા. ખરેખર જ્યારે પ્રતીક મહેશ્વરી સાથે મારા લગ્નની તારીખ રાખવાનો તબક્કો આવ્યો તો રીત મુજબ મારા પિતાશ્રી પ્રમુખ પાસે ગયા અને જણાવ્યું કે દીકરીની તારીખ રાખવા માંગુ છું. હું સગપણ કરતા પહેલા પણ તમને અવશ્ય પૂછત, પણ ખરેખર તમારા જ ભત્રીજાનું સગપણ હતું, તમે તો બધું જાણો છો, એટલે સગપણ કરતા પહેલા તો મેં તમને પૂછ્યું નહીં અને ના પરવાનગી લીધી, પણ હવે લગ્ન રાખવા માટે તમારી પરવાનગી લેવા આવ્યો છું. પ્રમુખ થોડી ક્ષણ ચૂપ રહ્યા, પછી કંઈક વિચારતા મારા પિતાને પૂછ્યું, રાકેશ પટેલ, દીકરીના લગ્ન તો થઈ જશે, પહેલા એ જણાવ કે તમારા દીકરા સંબંધિત અત્યારનો જે વિવાદ તમારો લોકોનો કુણાલ પટેલ સાથે ચાલી રહ્યો છે તેમાં સમાધાનની કોશિશનું શું થયું? ખરેખર થોડા સમય પહેલા મારા ભાઈથી એક યુવાનનું જમીનોની લડાઈને કારણે રક્તપાત થઈ ગયું હતું. તે લોકોની જમીન અમારી જમીન સાથે હતી. એક દિવસ રાત્રે તેણે બધામાં બંધમાં ફેરફાર કરીને અમારી થોડી જમીન પોતાના હિસ્સામાં લઈને બંધ બાંધી દીધો.
આમ અમારી જમીનોનો આ ભાગ તેમની તરફ જતો રહ્યો. સવારે આ જોઈને મારા ભાઈ હેરાન રહી ગયા. મારા ભાઈએ પહેલા તેને પ્રેમથી વાત કરી કે આ અમારી છે, તમે તેને અમારા હવાલે કરી દો. પણ તે યુવાન અહંકારથી કહેવા લાગ્યો, મેં બંધ બાંધવામાં કોઈ ફેરફાર નથી કર્યો, આ જમીન અમારી જ હતી. તે મારા ભાઈ સાથે ઝઘડવા લાગ્યો. ધીમે ધીમે બંનેનો આ ઝઘડો વિરોધમાં બદલાઈ ગયો. તે કોઈ પણ રીતે જમીન પાછી કરવા તૈયાર ન હતો. થોડા દિવસો પછી જ્યારે બંને પોતપોતાની જમીનમાં ઊભા રહીને કામ કરી રહ્યા હતા, તેણે મારા ભાઈને કેટલાક અયોગ્ય શબ્દ કહ્યા જે તેનાથી સહન ન થઈ શક્યા. તે તરત જ ઘરે આવ્યો અને તે યુવાનને ખતમ કરી નાખ્યો. અમારા અહીં બધા નિર્ણયો પ્રમુખ જ કરતા હતા અને તે દિવસોમાં મારા ભાઈનો આ કેસ પ્રમુખ પાસે હતો. વિસ્તારની રીત મુજબ હત્યાની સજા એ હતી કે કાં તો મૃતકના ઘરવાળા મારા ભાઈનું રક્તપાત કરીને પોતાનો બદલો પૂરો કરે અથવા તેના બદલામાં અમારી પાસેથી દંડ તરીકે રકમ લઈ લે. પણ આ તો તેમના પર નિર્ભર હતું કે તે શું ઈચ્છે છે. મારા પિતા ઈચ્છતા હતા કે તે અમારી પાસેથી દંડ લઈને મારા ભાઈનો જીવ બચાવી દે, પણ તે લોકો નહોતા માની રહ્યા. તે દિવસોમાં આ કેસ પ્રમુખની સામે રજૂ હતો અને હજી અંતિમ નિર્ણય પહેલા સમય ચાલી રહ્યો હતો. પ્રમુખે તે લોકોને પણ સમય આપેલો હતો કે તે સારી રીતે વિચારી લે અને પિતા જો તેમને મનાવી શકે તો મનાવી લે. હવે જ્યારે પ્રમુખ મારા પિતાને આ વિશે પૂછી રહ્યો હતો તો મારા પિતા કહેવા લાગ્યા, પ્રમુખ સાહેબ, મેં ખૂબ કોશિશ કરી છે કે તે રાજી થઈ જાય, રકમની પણ ઓફર કરી છે, પણ તે રાજીનામા પર સહમત નથી. કહે છે કે રક્તપાતનો બદલો રક્તપાતથી લેશું. તમારા દીકરાએ અમારા દીકરાને ફાયર કરીને ખતમ કર્યો હતો, તેથી અમે પણ બદલામાં હત્યારાના માટે મૃત્યુની સજા ઈચ્છીએ છીએ. મારા પિતાએ પ્રમુખને પોતાનો મુદ્દો વ્યક્ત કર્યો કે પ્રમુખ સાહેબ, શું તમે વિરોધી પક્ષને રાજીનામા માટે તૈયાર કરી શકો છો? પ્રમુખ કહેવા લાગ્યો, રાકેશ પટેલ, આ ખૂબ મુશ્કેલ છે. આવા મામલામાં બળજબરીથી નહીં પણ યુક્તિથી કામ લેવામાં આવે છે. ધારો કે જો હું તેમને દંડ લેવા માટે તૈયાર કરી લઉં અને જો તેમણે દંડમાં મોટી રકમ માંગી લીધી તો તમે તે પણ ચૂકવી નહીં શકો. મારા પિતા ચૂપ થઈ ગયા. આ પણ સાચું હતું કે તે વધારે મોટી રકમ ચૂકવવા માટે સક્ષમ ન હતા. પ્રમુખ કહેવા લાગ્યો, વિચારી લો, તેમ છતાં એક સંજોગોમાં તમારા મામલાનો ઉકેલ થઈ શકે છે. મારા પિતા પૂછવા લાગ્યા, તે કેવી રીતે પ્રમુખ સાહેબ? તે કહેવા લાગ્યો કે જો તમે તમારી દીકરી મને આપી દો, હું તારો આ મામલો પૂરેપૂરો ઉકેલી આપીશ, નહીં તો પછી તમારા દીકરાને મોતથી કોઈ બચાવી નહીં શકે. આ સાંભળીને મારા પિતા વિચારમાં પડી ગયા. તેમ છતાં તેમણે પ્રમુખને કહ્યું કે મારી દીકરીના લગ્ન તો તમારા ભત્રીજા સાથે થવાના છે, પણ કેવી રીતે તમે આ મામલો હલ કરશો?
પ્રમુખ કહેવા લાગ્યો, આ તમે મારા પર છોડી દો. દીકરાની જિંદગી બચાવવા માંગો છો તો મારી વાત માની લો, નહીં તો આ વિસ્તારના કાયદાને તમે સારી રીતે જાણો છો. હું કાયદો બદલવાના મામલામાં બિલકુલ લાચાર છું. હા, જો મેં સમાધાન માટે મૃતકના પિતા સાથે વાત કરી તો કદાચ તે માન સન્માનને કારણે મારું કહેવું રદ ન કરે અને દંડ લેવાનું સ્વીકાર કરી લે. જોકે પ્રમુખની હેસિયતથી મારું તેમની વાત સાંભળવી ખૂબ જ મુશ્કેલ કામ છે અને ના તો મેં આજ સુધી ક્યારે આવું કર્યું છે, પણ હું આવું કરીશ જેથી તમારા દીકરાની ગરદન લેવાને બદલે તે દંડ સ્વીકાર કરી લે. અને આ મોં માંગો દંડ તેમની તરફથી એટલે મોટી રકમ પણ હોઈ શકે છે કે જેને તમે ચૂકવી ન શકો, અને પછી તમારા એકમાત્ર દીકરાને કેવી રીતે બચાવી શકશો? તમે ચિંતા ના કરો, આ રકમ હું મારી પાસેથી ચૂકવીશ, પણ યાદ રહે કે આ મામલાની કોઈને કાનોકાન ખબર ન પડે. મારા પિતાશ્રી પરેશાન હાલતમાં ઘરે પાછા ફર્યા. તે વિચારી રહ્યા હતા કે હવે શું કરવું. તે લાચાર થઈ ચૂક્યા હતા. એક તરફ એકમાત્ર દીકરાની જિંદગીનો પ્રશ્ન હતો અને બીજી તરફ દીકરીના ભાગ્યનો. સાચું કહે છે કે વૃદ્ધાવસ્થાનો પ્રેમ બહુ ખતરનાક હોય છે, પણ પ્રેમ પણ એક જિદ્દી વસ્તુ છે, તે માણસને નષ્ટ કરી શકે છે. બહુ વિચાર વિમર્શ પછી મારા પિતાએ આ મામલો પોતાના અને પ્રમુખની વચ્ચે રાખ્યો. દંડની મોટી રકમ પ્રમુખે ચૂકવીને મૃતકના વારસદારોને જીવ છોડવા માટે તૈયાર કરી દીધી. પિતાજીએ આ પોતાના દીકરાની જિંદગી બચાવવા માટે કર્યો અને મને કાનો કાન ખબર ન થવા દીધી. હું હજી સુધી ધોખામાં જીવી રહી હતી. અહીં બહેનો અને દીકરીઓ પોતાના ભાઈઓ અને બાપની ખાતર બદલામાં અર્પણ થઈ જાય છે, ત્યાં પ્રમુખે પોતાના ભાઈ અને ભત્રીજા સાથે મામલાઓને કેવી રીતે ઉકેલ્યા મને ખબર નથી, પણ મારા પિતાએ મા અને ભાઈને પણ મનાઈ કરી રાખી હતી કે મને કોઈ ખબર ન થાય, ક્યાંક એવું ન થાય કે હું લગ્નથી ઇનકાર કરી દઉં અને મારી સાથે સાથે તેમના દીકરાનો પણ જીવ જતો રહે. એકવાર લગ્ન થઈ જશે તો પરિસ્થિતિઓ આપોઆપ ઠીક થઈ જશે કે અહીં આવા બનાવો થવા એ એટલે કોઈ મોટી વાત નહોતી. ચોક્કસ બાદમાં હું પણ મારા ભાઈની જિંદગી માટે રાજી થઈ જઈશ. આ વાત મારા ઘરના લોકો અને પ્રમુખના કુટુંબ ઉપરાંત મારા પિતાના અમુક નજીકના સગાઓને જ ખબર હતી. બાકી બધાને એ જ હતું કે મારા લગ્ન પ્રતીક સાથે જ થઈ રહ્યા છે. મારી સહેલીઓ પણ મારી મજાક તેની જ નામથી કરી રહી હતી. પ્રમુખે આ લગ્ન સાદગીથી રાખ્યો અને માત્ર શહેરના અમુક પ્રતિષ્ઠિત લોકોને જ હાજરીની આમંત્રણ આપી હતી. તમને બધાને પણ આશ્ચર્ય થતું હશે કે આ કેવા લોકો છે, પણ આ હકીકત છે કે આ વિસ્તારોના રહેવાસીઓ માટે આ શરમજનક ન હતું. હવે હું વૃદ્ધ પ્રમુખની પત્ની બની ચૂકી હતી. આ વિસ્તારના એવા રીત રિવાજ હતા કે પરિસ્થિતિઓ અને જિંદગી સાથે સમાધાન કરી લેવું એને જ મેં હવે મજબૂરી સમજી. સમય વીતતો રહ્યો અને મેં પરિસ્થિતિઓ સાથે સમાધાન કરી લેવાનું નક્કી કર્યું. પ્રમુખ મને ખુશ રાખવાની કોશિશ કરતો, હું પણ તેને સ્વીકારવા માટે લાચાર હતી. પણ આ તો મારું દિલ જ જાણે છે કે મારા પર શું વીતી. મારા લગ્ન પછી તે મુશ્કેલીથી 3 વર્ષ જીવી શક્યા અને હું લગ્નના ત્રીજા જ વર્ષ વિધવા થઈ ગઈ. આ પછી મેં પિયર જવું ચાહ્યું. પિતાજી પણ એ જ ઈચ્છતા હતા, પણ જે જાતથી અમે સંબંધ રાખતા હતા ત્યાંના છૂટાછેડા થવા શક્ય હતા અને ના જ વિધવા કોઈ બીજા સાથે લગ્ન કરી શકતી હતી. અહીં કહેવાતું હતું કે છોકરી જ્યારે એકવાર પરણાવી દેવામાં આવે તો પછી તે પિયરની નહીં પણ સાસરાની ઇજ્જત હોય છે. જ્યારે મેં પિયરમાં રહેવાની ઈચ્છા વ્યક્ત કરી તો મારા પતિના જુવાન દીકરાઓએ અવરોધ કર્યો. કહી દીધું કે તમે કેમ કે સંબંધમાં અમારા માં છો, અમારી અને અમારા પિતાજીની ઇજ્જત છો. જો તમારો બીજો લગ્નનો વિચાર છે તો આ કલ્પનાને પણ દિલમાંથી કાઢી નાખો. ઘરમાંથી જે દિવસે પગ બહાર મૂકશો તે તમારી જિંદગીનો છેલ્લો દિવસ હશે. હું જણાવતી જાઉં કે પ્રતીક બહારના દેશ જતો રહ્યો હતો. હું આ લોકો પાસેથી એ જ સાંભળતી હતી કે તે શિક્ષણ મેળવવા ગયો છે, પણ કદાચ તે પણ દિલગીર થઈને ચાલ્યો ગયો હતો. ઘણા વર્ષો સુધી તે દેશ ના પાછો ફર્યો. માતા પિતા ખૂબ પરેશાન હતા. ઘણા વર્ષો પછી ખબર પડી કે પ્રતીકે પરદેશમાં જ લગ્ન કરી લીધા છે. સમય વીતતો રહ્યો. 3 વર્ષ પછી પિતાજીનું અવસાન થઈ ગયું. થોડા વર્ષો પછી મા પણ મૃત પામ્યા. પિયરમાં તો મા બાપનો જ તો સહારો હોય છે. પહેલા જે ક્યારેક ક્યારેક તેમને મળવા જતી હતી તે પણ ખતમ થઈ ગયું. તે ભાઈ કે જેના ખાતર મને બલિદાન કરવામાં આવી હતી પોતાની જિંદગીમાં વ્યસ્ત હતો. તેને મારી ક્યારે પરવા રહી હતી? આમ પણ તે પ્રમુખના દીકરાઓ સાથે ટક્કર કેવી રીતે લઈ શકતો હતો? જ્યારે પિયર જ બાકી ન રહ્યું તો સાસરાના પિંજરામાંથી કેવી રીતે નીકળતી? સમય આ કેદમાં એમ જ વીતતો રહ્યો. આજે મને વિધવા થયાને 40 વર્ષ વીતી ચૂક્યા છે. લાગે છે જિંદગી સુમસામ જંગલ છે, જ્યાં હર વખત એકલતાના સાપ સન સન કરતા રહે છે. તે જૂના લોકો જેમણે મને આજ સુધી અપનાવી નથી તેમને જ પોતાના કહેવા પડે છે. જ્યારે પોતાની ઉંમરના પૌત્રો અને પૌત્રી મને દાદી કહીને બોલાવે છે તો ક્યારેક ક્યારેક આંખોમાંથી આંસુ વહી જાય છે. ભગવાને પણ માણસને જિંદગી એક વાર આપી છે, પણ મને તો જિંદગીના નામ પર આજીવન કેદ અને સખત સજા થઈ હતી. અમારા જેવી કાળા પહાડોમાં પેદા થનારી છોકરીઓ માટે આ કોઈ આશ્ચર્યજનક ઘટના નહોતી. અમે પથ્થરની ચટ્ટાનોમાં રહેનારા કે જેમની દુનિયા સૌથી અલગ છે. અહીં સ્ત્રીઓ ઘેટા બકરાની જેમ પોતાના માલિકની મિલકત હોય છે. માલિકની મરજી કે તેને જેની સાથે ઈચ્છે ત્યાં બાંધી દે.
અમને તો ઉફ કરવાની પણ પરવાનગી નથી. અહીં સદીઓના કાયદા આજ સુધી બદલાયા નહીં. હા, પણ પહેલાની સરખામણીમાં હવે લોકોમાં ઘણી સમજ આવી ચૂકી છે. પણ ના જાણે કેમ અહીંના રહેવાસીઓના દિલ પથ્થર જેવા સખત છે. પ્રાર્થના કરું છું કે અહીં પણ કોઈ ક્રાંતિ આવી જાય અને આ વિસ્તારોના લોકોના દિલમાં પણ કંઈક સમજ આવી જાય. સરકારને જોઈએ કે તે અહીંના લોકોની પ્રગતિ તરફ પણ ધ્યાન આપે. ભગવાન બધી બહેનો દીકરીઓના નસીબ સારા કરે. તો મિત્રો, આજની આ વાર્તા તમને કેવી લાગી comment બોક્સમાં જરૂર જણાવજો. જો તમને વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો અને વિડીયોને વધુમાં વધુ શેર પણ કરજો. આવી નવી રસપ્રદ વાર્તાઓ સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને હા, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમે અમારી કોઈ પણ વાર્તા ચૂકશો નહીં. આપણે ફરી મળીશું એક નવી વાર્તા સાથે. ધન્યવાદ.